નમસ્કાર. ગુજરાતમાં એક બહુ જ મોટું કામ થવા જઈ રહ્યું છે. એક એવું કામ જે દસ વર્ષથી પણ વધારે સમયથી નથી થયું. હા, આપણે વાત કરી રહ્યા છીએ વસ્તી ગણતરીની. અને આ વખતે તો એમાં એક મોટો ટ્વિસ્ટ છે, એ સંપૂર્ણપણે ડિજિટલ હશે. તો ચાલો આની બધી જ વિગતોને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો સૌથી પહેલાં એક સવાલ, ક્યારે વિચાર્યું છે કે છેલ્લી વાર ગુજરાતના દરેક ઘરનો દરવાજો ખખડાવીને દરેક વ્યક્તિની ગણતરી ક્યારે થઈ હતી? વિચારો. જવાબ કદાચ થોડો આશ્ચર્યમાં મૂકી દેશે. જવાબ છે બે હજાર અગિયાર. હા, બરાબર સાંભળ્યું, બે હજાર અગિયાર. એક દાયકા કરતાં પણ વધારે સમય પસાર થઈ ગયો છે. અને એટલે જ આજે બે હજાર સત્તરની વસ્તી ગણતરી છે ને, એ બહુ જ બહુ જ અગત્યની બની જાય છે, કારણ કે આટલા વર્ષોમાં રાજ્યમાં કેટલું બધું બદલાયું હશે એનો પહેલીવાર આપણને સત્તાવાર આંકડો મળશે. તો ચાલો આપણે શું શું જોવાના છીએ એની એક ઝલક લઈ લઈએ. પહેલાં તો સમજીશું કે ગુજરાતની આ નવી વસ્તી ગણતરી શું છે. પછી એના બે મુખ્ય તબક્કા કયા છે, આ કામ કોણ કરશે, એટલે કે આપણા ગણતરીદારો કોણ હશે, અને હા, સૌથી રસપ્રદ વાત, આ બધું ડિજિટલ કેવી રીતે થશે, અને છેલ્લે આખી કવાયતનું મહત્વ શું છે. ઓકે, તો ચાલો શરૂ કરીએ પહેલા મુદ્દાથી, ગુજરાતની નવી વસ્તી ગણતરી. એનું સત્તાવાર નામ શું છે અને ક્યારથી શરૂ થશે એ સમજીએ. જુઓ, અહીં એક મજાની વાત છે. ભલે એનું સત્તાવાર નામ ભારતની વસ્તી ગણતરી બે હજાર સત્તાવીસ છે, પણ એનું કામ ખરેખર તો બે હજાર છવ્વીસમાં જ શરૂ થઈ જશે. હવે સવાલ થાય કે આવું કેમ? કારણ કે આટલું મોટું કામ છે તો એની તૈયારી અને પહેલો તબક્કો એક વર્ષ વહેલો શરૂ કરવો પડે, જેથી બધું જ સમયસર અને વ્યવસ્થિત રીતે પૂરું થાય. હવે સવાલ એ થાય કે આટલી મોટી કવાયત, આટલું મોટું કામ, એને મેનેજ કેવી રીતે કરાશે? તો એનો જવાબ છે, એને બે મુખ્ય ભાગમાં વહેંચી દેવામાં આવ્યું છે. ચાલો જોઈએ એ બે તબક્કા કયા છે. આ રહ્યા એ બે તબક્કા. પહેલો છે ઘર યાદી અને મકાન ગણતરી અને બીજો છે વસ્તી ગણતરી. હવે આ બંનેમાં ફરક શું છે અને એ કેવી રીતે કામ કરે છે, ચાલો એને જરા ઊંડાણથી સમજીએ. આને એકદમ સરળ રીતે સમજીએ. પહેલો તબક્કો એટલે કે ઘર યાદી. એવું છે જાણે આપણે આખા ગુજરાતના બધા જ મકાનોનો એક મોટો નકશો બનાવી રહ્યા છીએ. કયું મકાન કેવું છે, એમાં શું સુવિધાઓ છે, એ રહેવા માટે છે કે પછી કોઈ દુકાન છે, બસ આટલું જ. આમાં લોકોની ગણતરી નથી થતી. પછી આવે છે બીજો તબક્કો, વસ્તી ગણતરી. હવે આપણે આ નકશામાં રંગ પૂરીશું, એટલે કે દરેક ઘરમાં જઈને ત્યાં રહેતા લોકોની માહિતી લેવામાં આવશે. તેમનું નામ, ઉંમર, ભણતર, કામ, બધું જ. આ જ છે આપણી અસલી વસ્તી ગણતરી. ઓકે, તો આ બધી માહિતી ઘરે ઘરે જઈને કોણ ભેગી કરશે? કોણ છે એ લોકો જે આટલા મોટા કામને પાર પાડશે? ચાલો હવે વાત કરીએ આપણા ગણતરીદારોની.
તો આ કામ માટે કોઈ બહારથી નથી આવવાનું, આ આપણા જ જાણીતા ચહેરાઓ હશે, જેમ કે આપણા બાળકોના સ્કૂલ ટીચર્સ, સરકારી ઓફિસના ક્લાર્ક, ગામના તલાટી, આંગણવાડીના સુપરવાઇઝર કે પછી પંચાયતના કર્મચારીઓ. આ એવા લોકો છે જે આપણા વિસ્તારને, આપણને સારી રીતે ઓળખે છે અને સમજે છે. અને કામ કેટલું હશે એનો અંદાજ લગાવો. ખાસ કરીને ગામડાઓમાં એક એક ગણતરીદારને લગભગ દોઢસોથી બસો ઘરોની જવાબદારી સોંપવામાં આવશે. વિચારો, આ માત્ર આંકડા નથી, એની પાછળ કેટલી મહેનત, ધીરજ અને ચોકસાઈ જોઈશે. હવે આટલી મહેનત અને મહત્વપૂર્ણ કામના બદલામાં શું? તો આ સમગ્ર કામ માટે દરેક ગણતરીદારને અંદાજે દસ હજારથી પંદર હજાર રૂપિયા સુધીનું મહેનતાણું મળવાનો અંદાજ છે. ચાલો, હવે આવીએ આ વસ્તી ગણતરીના સૌથી મોટા અને સૌથી રસપ્રદ ભાગ પર. એ છે એનું સંપૂર્ણ ડિજિટલ હોવું. આ એક ટેકનોલોજીની એવી છલાંગ છે જે બધું જ બદલી નાખવાની છે. તો જોઈએ આમાં નવું શું શું છે. જી હા, આ વખતે કાગળના મોટા મોટા થોથા નહીં હોય, કોઈ પેન પેન્સિલથી ફોર્મ નહીં ભરાય, બધું જ સો ટકા ડિજિટલ. આ ખરેખર એક ઐતિહાસિક બદલાવ છે. આનાથી ખાલી કાગળ નથી બચવાનો, પણ આખી પ્રોસેસ એકદમ ફાસ્ટ, સચોટ અને ભૂલો વગરની બનશે. તો આ ડિજિટલ સિસ્ટમ ચાલશે કેવી રીતે? બહુ સિમ્પલ છે. ગણતરીદારોના હાથમાં એક ખાસ મોબાઈલ એપ હશે. એ લોકો જે પણ માહિતી નાખશે એ તરત જ રિયલ ટાઈમમાં સીધી સરકારી સર્વર પર અપલોડ થઈ જશે. મતલબ કે ડેટા તરત જ સેવ. અને એટલું જ નહીં, ભૂલચૂક ન થાય એ માટે જીપીએસથી મોનિટરિંગ પણ થશે, જેથી પાક્કું થાય કે માહિતી સાચા ઘરેથી જ લેવાઈ રહી છે. અને હા, આ વખતે એક બિલકુલ નવી અને જોરદાર સુવિધા પણ છે, સેલ્ફ એન્યુમરેશન, એટલે કે સ્વગણતરી. આનો મતલબ શું? મતલબ કે હવે લોકો, ખાસ કરીને શહેરોમાં, ગણતરીદારની રાહ જોયા વગર પોતાની અનુકૂળતાએ ઓનલાઈન જઈને પોતાના ઘરની માહિતી જાતે જ ભરી શકશે. એક ઓટીપી આવશે અને કામ પૂરું. કેટલું સરળ, નહીં? ચાલો, આપણે પ્રોસેસ સમજી લીધી, ટેકનોલોજી પણ જોઈ લીધી, પણ હવે સૌથી અગત્યનો સવાલ, આ બધું શા માટે? આટલી બધી મહેનત, આટલો બધો ખર્ચ, આ વસ્તી ગણતરીનું આટલું બધું મહત્વ કેમ છે? અને એના આંકડા આપણા જીવન પર શું અસર કરશે? આ એક વાક્ય જ આખી વાતનો સાર છે: બે હજાર અગિયાર પછીની પ્રથમ સંપૂર્ણ વસ્તી ગણતરી. વિચારો, આટલા લાંબા સમય પછી પહેલી વાર આપણને ખબર પડશે કે ગુજરાત ખરેખર ક્યાં ઊભું છે, વસ્તી કેટલી વધી, ક્યાં વધી, લોકો શું કરે છે. અને સાચા વિકાસ માટે સાચા અને નવા આંકડા હોવા એ પહેલી શરત છે. તો આ ડેટા જશે ક્યાં? એનો ઉપયોગ આપણા રોજિંદા જીવનને અસર કરતી બાબતોમાં થશે, જેમ કે કયા જિલ્લાને વિકાસ માટે કેટલું બજેટ આપવું, ક્યાં નવી સ્કૂલ કે હોસ્પિટલની જરૂર છે. એટલું જ નહીં, ચૂંટણીની બેઠકો નક્કી કરવા માટે પણ આ જ આંકડા વપરાશે. અને સરકાર જે અલગ અલગ યોજનાઓ બનાવે છે એ કોના માટે બનાવવી, ક્યાં બનાવવી, એ બધું જ આ વસ્તી ગણતરીના ડેટા પરથી જ નક્કી થશે.
તો એકવાર ફટાફટ આખી ટાઈમલાઈન પર નજર નાખી લઈએ. યાદ રાખજો, પહેલો તબક્કો એટલે કે ઘર યાદીનું કામ બે હજાર છવ્વીસમાં એપ્રિલથી સપ્ટેમ્બરની વચ્ચે થશે. પછી બીજો અને મુખ્ય તબક્કો એટલે કે લોકોની ગણતરી ફેબ્રુઆરી બે હજાર સત્તાવીસમાં થશે અને એ પછી આ બધા ડેટાને પ્રોસેસ કરીને ધીમે ધીમે જાહેર કરવામાં આવશે. અને છેલ્લે એક સવાલ સાથે આપણે આ વાત પૂરી કરીએ. બે હજાર અગિયાર પછીનો આ પહેલો અને આટલો મોટો ડેટા સેટ ગુજરાતના ભવિષ્યને કેવી દિશા આપશે? કારણ કે આ જે આંકડા આવશે ને, એ આવનારા દસકાઓ સુધી રાજ્યની નીતિઓ, વિકાસ અને આપણા બધાના જીવનને પ્રભાવિત કરશે. આ ખાલી આંકડા નથી, આ આવનારા ગુજરાતનો એક નકશો છે.